વર્ણિવેશરમણીયદર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમેર્મુદા શ્રીધર્મનંદનમહમ વિચિંતયે. આરાધ્ય ઇષ્ટદેવ હરિકૃષ્ણ મહારાજ મહાપ્રતાપે સંકલ્પ પૂર્તિ કરતા શ્રી લક્ષ્મીનારાયણ દેવ ધર્મભક્તિ વાસુદેવ નારાયણના સાનિધ્યમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહામહોત્સવના ઉપક્રમે પૂર્ણિમા સત્સંગ સત્રમાં શ્રાવણ શુક્લ પૂર્ણિમાના પુણ્યકાળમાં રક્ષાબંધનના દિવસે સૌ પ્રથમ આજે રક્ષાબંધનનો દિવસ હોય, બધાને રાખડી બંધાવવા જવાની પરંપરા છે, છતાં તમે વિરસદના ભક્તોએ વિશેષ કરીને આટલી મોટી સંખ્યામાં મહાપૂજાનો લાભ લીધો છે. એ વડતાલ અને દેવના ઉત્સવ માટે તમારી પ્રતિબદ્ધતાને વંદન છે. પૂજ્ય કેશવચરણ સ્વામી છેલ્લા સાત આઠ વર્ષથી વિરસદમાં જે સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત, લક્ષ્મીનારાયણ દેવના આશ્રિત ડાયરેક્ટ વડતાલ સાથે પૂજ્ય સદગુરુ શ્રી જ્ઞાનજીવનદાસજી સ્વામી વિરસદવાળા જ કહેવાના, એમણે જે કનેક્શન કરી આપ્યું હતું એ કનેક્શન વિરસદના ભક્તોએ વડતાલ સાથેનો નાતો જીવંત રાખ્યો છે. અહીંયા સભામાં પૂજ્ય બાપુ સ્વામી બિરાજમાન છે. વિરસદના ભક્તો વર્ષોથી દર પૂર્ણિમાએ જવાબદારીપૂર્વક પાવતીઓની સેવાઓ કરે છે. એના અમે તો પંદર વર્ષથી, પચીસ વર્ષ તો સ્વામી રહ્યા, એટલે તમારી સેવાની નોંધ સંતોય લે છે અને હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવ પણ લે છે. આજનો દિવસ રક્ષાબંધનનો દિવસ છે. આપણે સૌ લક્ષ્મીનારાયણ દેવ, કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીના શ્રી ચરણોમાં પ્રાર્થના કરશો. ગોપાળાનંદ સ્વામીનું રક્ષા કવચ આ સંપ્રદાય ઉપર છે, એટલે અનેક આરોહ અવરોહની વચ્ચે પણ આપણો સંપ્રદાય દિન પ્રતિદિન પ્રગતિ કરતો રહ્યો છે. અને ખાસ કરીને આજે રક્ષાબંધનનો દિવસ છે ત્યારે આચાર્ય મહારાજ, સૌ વડીલ સદગુરુ સંતો અને આગામી દ્વિશતાબ્દી મહામહોત્સવમાં સ્વયંસેવકથી લઈ નાની મોટી સેવા કરનારા દર્શનાર્થી સૌ ભક્તોના ઉપર મહારાજનું, દેવનું અને ગોપાળાનંદ સ્વામીનું રક્ષા કવચ રહે અને ઉત્સવમાં આપણે ખૂબ સક્રિય રીતે સહભાગી થઈ શકીએ એવી કૃપા દ્રષ્ટિ આપણી ઉપર રહે એવી આજે વિરસદ મંડળ તરફથી આ પૂનમ સત્ર પ્રસંગે પ્રાર્થના કરું છું. જય સ્વામિનારાયણ.